વિડીયોમાં દેખાતા દ્રશ્યો ઈડરિયા ગઢના છે, જ્યાં વરસાદી વાતાવરણ વચ્ચે આ ગઢ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. ત્યારે ગઢ પર આવેલ રૂખી રાણીના માળિયાની ટોચ પર સેલ્ફી લેવા તેમજ રીલ્સ બનાવવાની ગેલછામાં કેટલાક લોકો જીવ જોખમમાં મૂકી જોખમી સ્ટન્ટ કરતા નજરે પડ્યા છે, જેના દ્રશ્યો હાલ સામે આવ્યા છે. ગઢ પર આવેલ રૂખી રાણીના માળિયાની ટોચ પર જીવના જોખમે સેલ્ફી સહિત રીલ્સ બનાવી પર્યટકો અને સ્થાનિકો સ્ટન્ટ કરી રહ્યા છે. જો કે રૂખી રાણીના માળિયાની નજીકમાં ડુંગરની ટોચ પર પોલીસનો વાયરલેસ પોઈન્ટ છે, પણ પોલીસનો વાયરલેસ પોઈન્ટ છતાં જર્જરિત માળિયા પર ચડી લોકો પોતાનો જીવ જોખમમાં મૂકી રહ્યા છે. ત્યારે રાણીના નામથી ઓળખાતા માળિયા પર જતા પર્યટકોને કેમ રોકી શકતી નથી પોલીસ, તે હાલ સળગતો સવાલ બની ગયો છે. કારણ કે જર્જરિત માળિયાની મુલાકાતે જતા લોકોને અટકાવવામાં ન આવે તો મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકે છે. ત્યારે સ્થાનિક પોલીસ સહિત તંત્રએ લોકોની સુરક્ષાને ધ્યાને લઈ જાગવાની તાતી જરૂરિયાત છે. કેમ કે ગત રોજ સપ્તેશ્વર સાબરમતી નદીમાં સેલ્ફી લેવાના ચક્કરમાં યુવાને જીવ ગુમાવ્યો હતો.